સુરતમાં 8 લોકોના રૂપિયા 1.55 લાખ છનન. લાડકી બહેન યોજનાનો લાભ મળશેની આપી લાલચ, મફતમાં મકાન મળશે તેમ કહી પડાવ્યા છે પૈસા. કુલ 8 લોકો પાસેથી રૂપિયા 1.55 લાખ પડાવ્યા. ભેસ્તાન આવાસમાં રહેતા 8 લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી. સમગ્ર મામલે ડિંડોલી પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે છેતરપિંડી કરનાર ગઠિયાની શોધ આદરી છે. મોહમ્મદ અફઝલ રસીદ અંસારીની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આરોપીએ લોકોને મકાન બતાવી વિશ્વાસમાં લીધા, ત્યારબાદ લોકોએ મકાનનું ફોર્મ ભરી પૈસા આપ્યા. પૈસા આપ્યા બાદ આરોપી થયો સંપર્ક વિહોણો.
સુરત શહેરના ડિંડોલી Police Station ખાતે એક ફરિયાદ નોંધવામાં આવી છે. આ ફરિયાદમાં ચીટિંગ બાબતની ફરિયાદ છે કે જેમાં ભોગ બનનાર નસીમબાનો શેખ છે. આ બેનને એના જ પડોશી અરબાઝ કરીને જે છે, સોરી, અફઝલ અંસારી કરીને છે, એ અફઝલ અંસારીએ એવી બાંહેધરી આપી હતી, ઝાંસો આપ્યો કે એ પોતે લાડલી બહેના આવાસ યોજના, એવું એક પ્રકારની આવાસ યોજના છે અને એમાં એને ઘર અપાવી દેશે અને પોતે કેજરીવાલનો માણસ છે, આ પ્રકારના શબ્દો એનો વાપરી અને એ બેનને પોતાના ભરોસામાં લીધા અને ત્યારબાદ એમની પાસે અમુક ફોર્મ ભરાવ્યા. ફોર્મ ભરાવી અને પછી એમની પાસેથી 5,000 રૂપિયા દરેક ફોર્મના, એવી રીતના 4 મકાન માટેના 4 ફોર્મ ભરાવ્યા અને 20,000 રૂપિયા લીધા. આવી રીતના એણે અનેક લોકો સાથે છેતરપિંડી કરી. આમ કરીને અત્યારે જે પોલીસ પાસે માહિતી છે અને જે એફઆઈઆરમાં વિગત છે એ મુજબ 8 આવા ભોગ બનનાર વ્યક્તિઓ છે કે જે લોકો પાસેથી જુદા જુદા પ્રમાણમાં રૂપિયા લઈ અને લગભગ 1,35,000 જેટલી રકમનું ફ્રોડ કર્યું છે અને અત્યારે એ નાસી ગયેલ છે. આ સાથે એણે ગુનાહિત ધમકી પણ આપી હતી.